ભારતીય સેનાના નિવૃત્ત જવાનો Gandhinagar પહોંચ્યા છે. ધરણા પ્રદર્શન શરૂ કર્યા. નિવૃત્ત સેના જવાનોએ પરિવાર સાથે સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કર્યા. નિવૃત્તિ બાદ સરકારમાં દસ ટકા અનામતની અમલવારી માટે રજૂઆત થઈ રહી છે. રાજ્ય સરકારની પરીક્ષામાં ચાલીસ ટકા માર્ક ફરજિયાત કરવા સામે વિરોધ. નિવૃત્ત આર્મી માટે પરીક્ષામાં ચાલીસ ટકા માર્ક ફરજિયાત ન રાખવા તેવી માંગ કરાઈ. દસ ટકા નિવૃત્ત સેનાના જવાનો માટે રિઝર્વેશનની અમલવારી કરવાની માંગ થઈ રહી છે.
જે ગુજરાત સરકારમાં જે માજી સૈનિકોને જે અનામત આપવામાં આવે છે એનો ઓલરેડી નિયમ બનેલો છે. એ નિયમનું ગુજરાત સરકારમાં પાલન ચુસ્ત પાલન થતું નથી. જે ભરતી બોર્ડ આપણે ગુજરાતમાં ચાર ભરતી બોર્ડ છે, એ તો ચારેય ભરતી બોર્ડ પોતપોતાના જે અધ્યક્ષ છે એના અર્થઘટન અલગ અલગ કરી અને એનો નિયમ માજી સૈનિકોને અનામત આપે છે.
મનસ્વી નિયમો
હા, પરંતુ મારું એવું કહેવું છે કે માજી સૈનિકોને જે અનામત આપવામાં આવી છે એ રોજગારી એને પૂરી પાડવા માટે અનામત આપી છે.
પુનર્વાસ માટે
તો જે અનામત આપવામાં આવી છે એનું ચુસ્ત પાલન થાય. જેટલી અમારી અનામત છે, કોઈ પણ ચાહે ક્લાસ વનમાં હોય, ટુમાં હોય, થ્રીમાં હોય કે ક્લાસ ફોરમાં હોય, એ તમામે તમામમાં જે અલગ અલગ અનામત આપવામાં આવી છે એ પૂરેપૂરી ભરાય અને એ માજી સૈનિકો અમારે જેટલા છે એની જેટલી અનામત છે એ સિલેક્ટ થાય એવી અમારી માંગ છે.
સૈનિકોના રિઝર્વેશન માટે બંધારણની જોગવાઈ છે, જેને કોન્સ્ટિટ્યુશનલ રિઝર્વેશન કહેવાય છે. અન્ય રિઝર્વેશનો લોકતાંત્રિક હોય છે. તો પૂર્વ સૈનિકના જે રિઝર્વેશન છે એને બંધારણીય રિઝર્વેશન તરીકે રાખવા અને સમયે સમયે જે ક્રાઇટેરિયા બદલાતા હોય એજ્યુકેશનના અને અન્ય, તો એ બદલાવામાં પૂર્વ સૈનિકને ઇન્વોલ્વ ન કરવા જોઈએ. પૂર્વ સૈનિકો ગ્રામ્ય વિસ્તારથી, તાલુકા જિલ્લા વિસ્તારથી અને રાજ્ય સુધી, ત્યાર પછી કેન્દ્ર સુધી પોતાના અધિકારો માટે, પુનર્વાસ માટે લડતા હોઈએ છીએ. જો આટલી પણ આ લોકોને સમજણ ના હોય તો સમજાવતા પણ આવડે છે. પણ વેલ ડિસિપ્લિન ફોર્સ હોવાના નાતે અમે as a respect, as a soldier, we respect to all of the Indian people, being a officer, being a politicians, being an employer and being a civilian, but can't disturb to us. Please give it us. It is our right by the Hindustan Constitution. Bharat Mata ki.
કે આજે અનામતનો મુદ્દો છે એ અનામત મળવી જોઈએ. કોઈ અમે કોઈની પાસે ભીખ નથી માંગતા સરકારની પાસે. જે અમારો મુદ્દો છે એ અમે માંગી છીએ. તો અમે સરકારને રિક્વેસ્ટ કરી છીએ કે અમે જ્યાર સુધી સારી રીતે માંગી છીએ ત્યાં સુધી આપી દો, અમને અમારા હાલ ઉપર ન છોડો. અને આ બધા બેઠા છે, આપ જોઈ જોઈ શકો છો કે આ શું પરિસ્થિતિ છે. સરકારને શરમ આવી જોઈએ. હું આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સરકારને થોડીક શરમ આવી જોઈએ. અમને શરમ આવે છે કે આ ફૂટપાથ ઉપર અમે સોઈએ છીએ, પણ સરકારને શરમ નથી આવતી. તો હું સરકારને એક આશા રાખું છું કે આ અમારો મુદ્દો જોવે અને આપના મીડિયા થ્રુ પણ જોવે અને સરકારને મેસેજ પહોંચે કે આ જે અમારો અનામતનો મુદ્દો છે તે અમારું આ અનામત આપવા માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ.
આજ અંગે તમામ જાણકારી આપશે. ફોનલાઈન પર નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, ગાંધીનગરમાં હવે સેનાના નિવૃત્ત જવાનો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. શું રજૂઆત છે તેમની? કેટલા સમયથી આ રજૂઆત થઈ રહી છે?
એક મુખ્ય બે તેમની માંગણીઓ છે અને આ માંગણીઓને લઈને તેઓ અગાઉ પણ રજૂઆત માટે પહોંચ્યા હતા અને ફરી એકવાર ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં ધરણા પ્રદર્શન પર આ નિવૃત્ત સેનાના જવાનો જે છે તે બેઠા છે. તેમની પહેલી માંગ એ છે કે રાજ્ય સરકારની જે ભરતીઓની અંદર દસ ટકા માજી સૈનિક માટેની જે કેટેગરી અથવા તો અનામત જે બંધારણીય તેમનો હક જે છે તેની અમલવારી રાજ્ય સરકાર દ્વારા નથી થતી. છે કે દરેક ભરતીની અંદર દસ ટકા માજી સૈનિક એટલે કે નિવૃત્ત આર્મીના કર્મચારીઓ માટેની અનામત વ્યવસ્થા જે છે તેની અમલવારી કરવામાં આવે, ચુસ્તપણે તેની અમલવારી કરવામાં આવે. તેમનું કહેવું છે કે થાય છે પણ દરેક ભરતીની અંદર આ દસ ટકાનો રેશિયો જળવાતો નથી. બીજી તેમની માંગ છે કે રાજ્ય સરકારની ભરતીની અંદર નિવૃત્ત જવાનોની પરીક્ષામાં જે ઓછામાં ઓછા ચાલીસ ટકા જે માર્ક રાજ્ય સરકાર તરફથી ફરજિયાત કરવામાં આવ્યા છે તેને હટાવી લેવામાં આવે, એટલે કે ચાલીસ ટકાનો કટ ઓફ રેશિયો જે છે તે હટાવી લેવામાં આવે અને નિવૃત્ત જવાન ને જેટલા પણ માર્ક મળે તે માર્કના આધારે તેને ભરતી કરવામાં આવે, તે પ્રકારની તેમની માંગ છે. સરકારનો તર્ક એ પ્રકારનો છે કે ચાલીસ ટકા કટવેજ જે છે, કટ માર્ક જે છે તે તેમને રાખ્યા છે તે જરૂરી છે અને સેનાના જવાનો માટે જ આ જરૂરી છે, પરંતુ આ નિવૃત્ત જવાનો કહી રહ્યા છે કે તેનાથી તેમને અન્યાય થઈ રહ્યો છે અને તેના કારણે ચાલીસ ટકા નો જે માર્કનો રેશિયો છે તે હટાવી દેવામાં આવે. આ બે મુખ્ય માંગને લઈને તેઓ ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન યોજી રહ્યા છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.